જૈનાચાર્ય અજરામરજી હાઈસ્કૂલ ખાતે ક્લાસ 2 અધિકારીઓને પ્રમોશન મળતા તેમને સન્માનવાનો કાર્યક્રમ ભુજ ખાતે યોજવામાં આવ્યો હતો. ડીઈઓ કચેરી શિક્ષક સંઘ દ્વારા આ કર્મચારીઓને સન્માનવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભુજમાં ફરજ બજાવતા કમલેશભાઈ મોતા, વિનોદભાઈ પરમાર અને ઓલ્ફ્રેડ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા શ્રી વાઘેલાને પ્રમોશન મળતા તેમને સન્માનવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શિક્ષક સંઘના નયનસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા શિક્ષક સમાજ. આજનો અહીંયા જૈન અજરામર સ્કૂલમાં આપણે એક કાર્યક્રમ છે કે આપણા કચ્છના જે ક્લાસ 2 અધિકારીઓ હતા એ ત્રણેય પરીક્ષાથી પાસ થયેલા છે અને એ લોકોને પ્રમોશન મળ્યું છે. એક કમલેશભાઈ મોતા, જે પહેલાં પ્રાઇમરી શિક્ષકમાં હતા, વિનોદભાઈ પરમાર જે એઆઈઓ હતા અને વાઘેલા સાહેબ જે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલમાં હતા અને છેલ્લે એઆઈઓ બન્યા હતા. ત્રણેય જણાને પ્રમોશન મળતા ડીપીઓ અને ડીઓને એમને પ્રમોશન મળ્યું છે. મોતા સાહેબ ડીઓ તરીકે મોરબી ગયા છે, સાથે સાથે ડાયટનો પણ એમને ચાર્જ મળેલો છે. વિનોદભાઈ પરમાર છે એ પોરબંદરના ડીપીઓ બન્યા છે અને વાઘેલા સાહેબ છે એ કચ્છ જિલ્લાના નવા પ્રાથમિક શિક્ષણ અધિકારી બન્યા છે. એટલે ત્રણેયને આ જે બહુમાન મળ્યું છે એના અનુસંધાને ડીઓ કચેરી, અમારા સંઘ, તમામ યુનિયન, તમામ શિક્ષક મિત્રો એમનો એક સન્માન કાર્યક્રમ રાખ્યો છે અને આપ જોઈ રહ્યા છો ત્યારે એ સન્માન કાર્યક્રમ અત્યારે ચાલુ છે અને સૌની લાગણી છે કે આ ત્રણેય અધિકારીઓ બહુ પોઝિટિવ છે, એમના જીવનમાં એ આગળ વધે અને સમાજને ઉપયોગી થાય એવા એ કામો કરતા રહે.
દરમિયાન જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમારે પણ પ્રમોશન મેળવેલ તમામ કર્મચારીઓને શુભેચ્છા પાઠવી હતી.
કચ્છ જિલ્લાના અંદર વર્ગ 2 તરીકે અમારા ત્યાં અમારી સાથે નોકરી કરતા અમારી કચેરીના બે ઈઆઈ ભૂપેન્દ્રસિંહ વાઘેલા, વિનોદભાઈ પરમાર અને માંડવીના ગુંદિયાળીના અંદર વર્ગ 2 તરીકે પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા કમલેશભાઈ મોતા એ વર્ગ 2ના અંદરથી સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા વર્ગ 1ના અંદર પ્રમોશન આપવામાં આવ્યું. એટલે વિનોદભાઈ પરમાર પોરબંદરના do DPO તરીકે સરકાર તરીકે નિમાયા છે. મોરબીના ડીઓ તરીકે કમલેશભાઈ મોતા અને કચ્છ ડીપીઓ તરીકે ભૂપેન્દ્રસિંહ વાઘેલા એમની નિમણૂક થતાં સમગ્ર કચ્છના અંદર આમ તો અમે અમારા સંનિષ્ઠ વર્ગ 2ના અધિકારીઓ જિલ્લા માટે ગુમાવ્યા છે, પરંતુ એમણે અહીં સુંદર કામગીરી કરેલી હતી અને ઉજ્જવળ ભવિષ્ય માટે વર્ગ 1 તરીકે જ્યારે એ પોતાની કારકિર્દી શરૂ કરવા જઈ રહ્યા છે ત્યારે સમગ્ર કચ્છની અમારી લાગણી હતી કે એમને ભાવભીની વિદાય આપવામાં આવે અને એમને એક એવું આત્મબળ પૂરું પાડવામાં આવે કે જે નવી જગ્યા ઉપર અહીં કચ્છની સુવાસ એ ફેલાવે અને ખૂબ સુંદર રીતે આપણા જિલ્લાનું નામ રોશન કરી અને નવી જગ્યા ઉપર એ હાજર થઈ અને સુંદર એમની કામગીરી કરે.